નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ભિલોડા 900થી 1150, ભેસાણા 1000થી 1516, ધંધુકા 1075થી 1455, રાજકોટ 1350થી 1533, લીલિયા મોટા 700થી 1470, ઉપલેટા 1300થી 1495, વડાલી 1350થી 1525, સાવરકુંડલા 1350થી 1495, ગોંડલ 1201થી 1496, મોરબી 1300થી 1450, પાટણ 1200થી 1531, વિસનગર 1200થી 1601, માણસા 1350થી 1571, વાંકાનેર 1350થી 1454, જામજોધપુર 1401થી 1541, પાલીતાણા 1150થી 1420, ખાંભા 1202થી 1493, અમરેલી 770થી 1530, ભાવનગર 1365થી 1478, તળાજા 1250થી 1376, હળવદ 1300થી 1491, હારીજ 1100થી 1400, વિરમગામ 1250થી 1484, વિજાપુર 1454થી 1581, સિદ્ધપુર 1251થી 1560, ચાણસ્મા 1100થી 1400, બાબરા 1115થી 1785, જસદણ 1370થી 1525, જામનગર 1000થી 1425, જેતપુર 1100થી 1476, જોટાણા 1277થી 1385, અંજાર 1350થી 1441, કડી 1200થી 1528, બોટાદ 1327થી 1570. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.